બધાય સંતો મહાપુરુષો અહીં પધાર્યા, ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખરેખર હમણાં બોલ્યા બધા મરેલા છે. કબીર સાહેબ બોલ્યા કે જ્યાં જોવો ત્યાં નર જીવતા મરે, મરેલા મળે ન કોઈ, મરેલા જો મરે તો કે આપણા દેશના હોય.
નર જીવતા મળે, મળેલા મળે નહીં કોઈ, મરેલા મળે તો એ આપણા આપણા દેશના.
એટલે આપણે મરીને જીવા છે, મરીને જીવા છે. જે ગુરુના શરણમાં ગયા એ મર્યા. એટલે સાહેબ કબીર કહે છે કે એ ધોરે દિવસે ફાનસ લઈને નીકળ્યા હતા, ફાનસ લઈને.
હમ.
અને પોતે તમારા મારા જેવા બુઢિયા બેઠા હોય એની શેકડી કરવા માંડ્યા કે આ કબીર સાહેબ ગાંડા થઈ ગયા કે આ ધોરે દિવસે ફાનસ લઈને નીકળ્યા, આવડો મોટો પ્રકાશ. એટલે સાહેબને કીધું કે આટલો બધો સૂર્યનો પ્રકાશને તમે ફાનસ લઈને નીકળ્યા? તો કે હું માણા ગોતવા નીકળ્યો છું. તો કે અમે માણસ નથી. એટલે સાહેબ એમ કહે છે કે તમે માણસ નથી, માણસ બનવું પડે તો ક્યારે? તો કે જ્યારે ગુરુના શરણમાં જાય ને ત્યારે મનુષ્યપણું મળે છે, ત્યારે કંઈ મનુષ્યપણું મળતું નથી.
નથી.
એટલે સંતો પોકારી પોકારી આપણને ટકોર કરે છે અને આપણે ગુરુના બાળક બનાવીએ. ગુરુના બાળક બન્યા પછી પૂરણ ગુરુએ જે વાત સમજાવી ને, જે વચન સમજાવ્યું ને, એની ઉપર ખાસ ભાર રાખવો. કેમ કે ગુરુનો વચનનો મહિમા અપરંપાર છે. ગુરુનું વચન એ બ્રહ્મ વાક્ય છે. કારણ કે મહાપુરુષો કહે છે કે વચન વચન કી મેઢ હે, વચને ભયો પ્રકાશ, વચન સૌ લોકમાં રમી રહ્યું છે, વચન કોક સંત વિરલાની પાસ.
ભયો પ્રકાશ. વચન 14 લોકમાં રમી રહ્યો, વચન કોક સંત વિરલામી.
એ વચન આપણને મળ્યું છે. હવે વચન છે એને મહાપુરુષોએ શાન કીધી અને ગંગા સતી પાનબાઈને કહે છે કે વચન વિવેકી જય નર નારી, પાનબાઈને બ્રહ્માદિક લાગે.
ભાઈ એના બ્રહ્માદિક લાગે પાય.
આ વચનનો મહિમા. એટલે બીજા ઘણા સંતો કહે છે કે વચન જાણ્યું એને સર્વે જાણ્યું,
સકલ શાસ્ત્રનો ભેદ
એને પછી જાણવાનું કંઈ રહેતું વચન જાણ્યું એને સર્વે જાણ્યું, સકળ શાસ્ત્ર કો ભેદ, બધા શાસ્ત્રોમાં હોય.
નથી.
એટલે એ વસ્તુ આપણને મળી છે. જેથી શિવજી મહારાજે નિજ ધર્મ થાપ્યો અને મુનિ માર્કંડે જે શિવજી મહારાજને જે વચન આપ્યું, મહામંત્ર આપ્યો, એ જ વચન આપણને મળ્યું છે. અને એ જ વચન માતા પાર્વતીને શિવજી મહારાજે પણ સમજાવ્યું. અને એ વચન પરંપરા આપણે આગળ ગંગાની અંદર રમી રહ્યું છે. એટલે વચન બધા આગળ છે, પણ જે વચનને જેને સમજે છે ને એ કોક સંત વિરલાની પાસ. વચન બધા આગળ છે, પણ વચન કોને કહેવું, વચન એટલે શું, અને વચન નહોતું તેથી શું હતું, આ વચન ક્યાંથી પ્રગટ થયું?
ગુરુના મુખ.
કારણ કે જે પરમાત્મા ઈશ્વર, જે સદગુરુ કહેવાય, જેને હાથ નથી, જેને પગ નથી, જેને રૂપરેખા નથી, બરોબર, એવો અવિનાશી, એને જેથી આ સૃષ્ટિ પ્રગટ કરી હતી ને ત્યારે એક વચનથી 14 લોકને 21 બ્રહ્માંડ થપાઈ ગયા.
હમ. અરે અરે.
એક વચનથી. એ જ વચન આપણી આગળ છે.
હમ.
આપણને કંઈક શંકા છે કે આ વચન સાચું છે ખોટું, પણ એ વચન સત્ય છે, સત્ય છે, સત્ય છે. અને જેને જેને વચનની પ્રતિજ્ઞા આવી ને એને કરવું ન પડે. જેને જેને વચનની પ્રતિજ્ઞા આવી એને કરવું ન પડે કાંઈ.
કાંઈ.
એ વચનની વાતો મહાપુરુષો કરી ગયા. અને વચન જેને આર પાર ઉતરી ગયું ને આર પાર, એ જીવનો બેડો પાર થઈ ગયો. એટલે સંતો મહાપુરુષો ટકોર કરી ગયા છે કે ભાઈ જીવ જાગો જાગો, હમણાં આપણો સમય વયો જાય અને સમય પણ વાટ જોતો નથી.
નથી.
બરોબર? આપણને એમ થાય કે હવે આપણે કાલે આ વાતને સમજ્યું, પરમ દિવસે સમજ્યું, જોત જોતામાં દિવસો વયા જાય.
વયા જાય.
મનુષ્ય જન્મ આપણને મળ્યો તેનું પૂરેપૂરું જતન કરો અને આપણો મનુષ્ય જન્મ સફળ કરો. કારણ કે આ અવસર, મનુષ્ય જન્મનો અવસર વારે વારે મળવાનો નથી.
નથી.
અને આપણને મળ્યો તો એનો સાર્થક કરો. કારણ કે લૌકિક વ્યવહારની અંદર આપણું જીવન જાય છે એનો આપણને ખ્યાલ નથી. અને જે સમય આવ્યો ને એ સમય પાછો આવે
નહીં.
અત્યારે આપણને આ સમયને આ આનંદ આવ્યો, એ સમયને આનંદ પાછો આવે
નહીં.
એટલે મહાપુરુષો કે સમય વર્તો
ધાન.
સાવધાન. એટલે સંતો મહાપુરુષનો સમાગમ અને સંત મિલન ભાગ્યે જ મળે, વારે વારે મળતું નથી.
નથી.
અને એમાં જો આપણે કંઈક આરા કરી લઈએ તો આપણે ખામી છે. સંતો તો એવું કહે છે કે હજારો કામો પડતા મૂકી અને સંતોના વાયકે જાઓ, તમારું જીવન જો ધન્ય બનાવવું હોય તો.
એટલે કહેવાનું કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી હરે કોટી અપરાધ.
તુલસી સંગ સંત કી હરે કોટી અપરાધ.
સંતનું સમાગમ, સંતનું મિલન ભલો ઉપાય. એટલે તો કહેવાનું, સંત દેખી નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે, લાખો ગુના કરે.
ઝપટ નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે ગુના બક્ષીસ.
પણ એવું આપણને કેમ થતું નથી? આપણામાં કંઈ ખામી છે. નકર તો મહાપુરુષો સંતો આપણે વધારે ને એ જીવ પાગલ જેવો થઈ જાય. સંતોની પરાકાષ્ઠા તમે શું સમજો છો? મીરાબેન ગુરુ વધારે ને ગાંડા થઈ જાય. ગવાનું રંગ લાગ્યો એનું મારે કરવું છે, એમનો રંગ લાગે
નહીં.
સોના ચાંદીને મારે કરવા છે, એવો રંગ લાગી જાય ગુરુની વાટડીએ. એટલે કામ લૌકિક કામ કરવાનું છે, પણ એ ખૂટવાનું નથી. જેટલા મથો ને એટલું ઓછું છે, પણ મહાપુરુષોનું જે વાયક આવે ને એમાં ગુરુનું વાયક આવે ને, હજારો કામ કરતા મૂકી જો તમારું જીવન ધન્ય બનાવવું હોય તો એ કામ તો કાલે થાય, આ અવસર મળે
નહીં.
એટલે મહાપુરુષો કહે છે કે અવસર સ્વીકાર 84માં જાય. આ છેલ્લો અવસર મનુષ્ય અવસર, અને જો આપણે ચૂકી ગયા ને તો આપણે હતા ને. એટલે જો સંતો મહાપુરુષો તો દયાના સાગર કહે છે કે ભલે આવે કે ના આવે, સંત મહાપુરુષોનો ભાવ એ સરખો જ હોય. એટલે સંત બડા ઉપકારી છે. એને સંતોએ જે વસ્તુ આપી ને બધાને એક હરખી જ આપી છે, કોઈને ઓછાથી આપી નથી, અને બધાને એક સરખા જ આપે.
નથી.
પછી જે જેનો ભાવ એ રીતે પ્રગટ થાય, પણ સંતોની દ્રષ્ટિ બધાને માટે એક સરખી જ હોય.
એટલે સંતના શરણે બધા માન મોહ મિલ્યા. સંત મિલન કો જાય તજી માન મોહ અભિમાન, જ્યો જ્યો ડગ આગે ફરે કોટી યજ્ઞ સમાન.
જો જો ડગલે આગે ભરે ખોટી યજ્ઞ સમાન.
આ સંતો અને સંતોની તો ભાઈ હું વાત કરી, એનો સ્વભાવ જનેતા જેવો કેવો છે.
જનતાની ગોદ જેવો.
મહાપુરુષોએ, આપણા શાસ્ત્રો વેદોએ સંતોનો મહિમા મા કરતા એક ડગલો આગળ રાખ્યો છે.
આગળ રાખ્યો છે.
કેમ? તો કે સંત જગાડે ને મા હુવરાવે, મા માથે હાથ ફેરવીને દીકરાને હુવરાવે. અને અજ્ઞાનરૂપી અંધકાર, કરોડો જન્મનો જે અજ્ઞાનરૂપી અંધકાર છે, એમાંથી એક પલમાં સંત જગાડે.
હમ
એટલે કહેવાનું સંતનો સ્વભાવ કેવો તો જને ગોધના જેવો.
હમ
એટલે ખરેખર આપણે સંતોની સભામાં જાય બેઠા હોય અને સંતોના સાનિધ્યમાં કઈ રીતે બેહવું, એમાં વિવેક, રેણી, વિચાર, ત્રણ વસ્તુ જોઈએ. પહેલા તો વાણી, વાણી શુદ્ધ હોવી જોઈએ. આપણે વાણી, વર્તન, વિવેક અને વિચાર, આ ચાર વસ્તુ આપણી શુદ્ધ હોય એટલે કાંઈ ખામી ન રહે. ખરેખર તો રેણી છે ને, રેણી બહુ ઊંચી વસ્તુ છે. ગમે એટલું કરો પણ રેણી જો ન હોય તો રેણી વિના રંગ ચડે રેણી વિના રામ રીઝે નહીં.
નહીં, નહીં.
એટલે રેણીની બહુ જરૂર. અને જે અહીં બેઠા એ બધી હંસની સભા કહેવાય.
હંસની સભા.
અને હંસની સભા એ સાચા મોતી સરે બીજું કાંઈ.
અચ્છા, મોતી સરે.
હંસલો હોય સાચા મોતીનો સારો કરે. જે બગલો છે એ કાદવ કીચડમાં ફરે. એમ આપણે હંસની સભા અને એની અંદર જે સંત મહાપુરુષો એનો એક એક શબ્દ બ્રહ્મ વાક્ય છે. સંતનો શબ્દ બ્રહ્મ વાક્ય કદાપી મિથ્યા થાય આ મહાપુરુષોનો મત છે.
નહીં.
અને આપણે ગુરુના બાળક બનાવીએ અને ખરેખર સવારામ બાપા તો ગુરુ મહિમામાં બહુ એને, ગુરુનો મહિમા તો બહુ એને વખાણ્યો છે. કાંઈ ન આવડે તો કે કાંઈ નહીં, બરોબર, શબ્દ ન યાદ રહે તો કાંઈ નહીં, પણ ખાલી ગુરુનું નામ મુખમાં આવી જાય ને એટલે ગવાનું છે. ગુરુ ગુરુ નામ મુખેથી બોલે, અમર દ્વારે તો શૂન્યમાં ખોલે.
ગુરુ ગુરુ આમ મુખેથી જલે દ્વાર શૂન્યમાં કોલે.
ખાલી ગુરુનું નામ મુખમાં આવી જાય ને. અને મહાપુરુષો એવું કહે છે કે અંત વેળાએ છેલ્લી ઘડીએ ગુરુનું નામ જો યાદ આવી જાય ને, અથવા ગુરુનું રૂપ એના આમ આવી જાય ને, તો એ જીવનો બેડો પાર થઈ જાય, કલ્યાણ થઈ જાય. આવું મહાપુરુષોનો મત છે. એટલે ખરેખર આપણને મનુષ્ય જન્મ મળ્યો અને આપણે આ વાતને ભર્યા એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. અને ઘણા જન્મનું કોઈ ભેગું થયું હોય ત્યારે કે છે કોઈક સંત મહાપુરુષનો ભેટો થાય ને ઘરે સંત મહાપુરુષનો જે દર્શન મિલનને ભેટો કરવો બહુ દુર્લભ છે, બહુ કઠિન છે. એટલે અને અટાણે તો આ યુગની અંદર આપણને આ વાત ઝડપથી મળી છે. આ ત્રણ યુગની અંદર આ વાત આપણને આપણી આગળ હતી નહીં, કારણ કે ઋષિ મુનિઓ વગેરે આ વાત હતી અને ઋષિ મુનિઓ ક્ષત્રિયોને આ વાત સમજાવતા હતા.
નહીં.
આપણી આગળ આ વાત હતી નહીં, બરોબર.
નહીં.
આ બધા સંતો મહાપુરુષો જે થઈ ગયા ને એની કોટી કોટી વંદન. કેમ કે એને પીરસીને ભાણું મૂક્યું કે આગળનો યુગ એવો આવશે તમારું કોઈ નામ નહીં લે. એટલે પીરસીને ભાણું મૂક્યું, સંતો મહાપુરુષોએ વલણું કરી અને આપણે ત્યાર ભાણામાં બેઠા ત્યાં બેઠા
તૈયાર ભાણામાં બેઠા.
અને એવી શાન સમજાવી કરવું ન પડે. ગંગા સતી પાનભાઈને કહે છે, પાનભાઈને જે ગંગા સતીએ શાન સમજાવી, હે પાનબાઈ યથાર્થ તું જાણે.
યથાર્થ વસ્તુ જેને જાણી પાનબાઈ એને કરવું ન પડે. એ વસ્તુ આપણે જાણી છે. એટલે આપણે લક્ષ ચોરાશીમાંથી આ જીવને કાઢવાવાળા સદગુરુ સિવાય કોઈ છે કોઈને નહીં, પણ કોઈના બાપની તાકાત નથી કે સદગુરુ સિવાય આ જીવને બારો કાઢી શકે.
નહીં.
કારણ કે આપણે તો શું, રામકૃષ્ણ જેવાને જો ગુરુ કરવા પડ્યા હોય તો આપણે કોણ? એટલે પરમાત્મા ભગવાન જો કીધે ને તો સદગુરુ એક પલમાં એને બહાર કાઢી વાળે તારે.
છોડાવી શકે.
અને સદગુરુ જો રૂઠે તો કોઈ દેવી દેવતાઓની તાકાત નથી કે એને એમાંથી છોડાવે.
તો એને કોઈ ન ધારે એને છોડાવી શકે.
એવો ગુરુનો મહિમા અપરંપાર છે. અને આપણે એ વાતને વળ્યા છે. એટલે ખાસ ગુરુના વચનમાં રહેજો અને ક્યાંય સત્સંગ હોય જાય અને એમાં આપણને જે ગમે એ મોટેડા લઈ લેવાના, બાકી જવા દેવાના. એટલે વાયક આવે તો સત્સંગમાં જાઓ અને ન જવાય તો વાયક ઝેલવું નહીં. ખાસ ધ્યાન રાખવું. તો એને કહી દઉં, પ્રભુ કોઈ કે પરમાત્મા, બરોબર? તો મનમાંથી એમ થઈ જાય કે મેં આવશું એટલે કહેવાય ગયું, તો જવું પડે. સંતોને તો એના ઘરના દીકરા વાયક આવ્યું, ઘરના દીકરા વયા ગયા છે, એના દીકરાને મળાને ઘરમાં હોરાવી તાળા દઈને વાયકે ગયા છે. એ સંતોને ધન્યવાદ. એટલે આપણે વાયક ઝીલવું નહીં, અને ઝીલવું તો જવું, નકર વાયક ન ઝીલવું, બરોબર? કારણ કે વાયક આવે ને, સતી તોરણને વાયક આવ્યું હતું, મેવાડમાંથી રૂપાદે માલદેનું અને વાયક ગયા. તે તો આ ફોને નહોતા, પણ એ સંતોની તો પરાકાષ્ઠા, એને ત્યાં બેઠા ખબર પડી જતી હતી. એટલે ગુરુ તમે માનો છો? ગુરુ ખબર નથી?
ખબર જ છે.
તનની જાણે મનની જાણે, જાણે ચિતડાની ચોરી, છુપાઈ છુપાઈ ક્યાં જાવ તો સદગુરુના હાથમાં દોરી.
મનની જાણે જાણે ચિતડાની ચોરી, છુપાઈ છુપાઈને કેટલો જોર, સદગુરુના હાથમાં છે દોરી.
કદાચ ગમે એટલું છુપાવો ને એને ખ્યાલ જ આવી જાય.
પણ ગુરુ સંત છે ને એ ઉપકારી છે, એ ટકોર ટકોર કરે પણ કહે નહીં. એટલે આપણે મનુષ્ય જન્મ અનમોલ મળ્યો એનું બરાબર સાર્થક કરી દો. કોઈને કાંઈ ભેગું આવવાનું નથી. કોઈને આવ્યું ભેગું?
નહીં.
આપણી આગળ ઘણા ગયા ગયા, મોટા મોટા મહીપતિ ખંડેર પીડા રહ્યા એમ, કોઈને કાંઈ આવ્યું ને આપણને પણ આવવાનું નથી.
નહીં. નથી.
આ અમારા વાલા સંતો પધાર્યા છે નાગલકાથી.
જય ગુરુ મહારાજ પ્રભુ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગુરુ મહારાજ. એટલે અમે જે ભરત બાપુની યાદ કરીએ છીએ ત્યાં પધાર્યા, ધન્યવાદ એને, કારણ કે 100 100 કિલોમીટર માથેથી કાયમને માટે પધારે. પણ એથી સંતોનો ઉપકાર કેવો લ્યો કયો? એટલે કહેવાનું છે, આ બીજું કાંઈ કહેવાનું, ભગવાન નો હોતા આ જગતની અંદર એવું કહેવાનું, સંત નો હોતા સંસારમાં જલી જાત સબ બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર મારે ઠાર ઠામો.
ચલી જાત બ્રહ્માંડ. લહેરમાં ઠાર
કારણ કે સંતો બધા પરમારથી એ બધા ઉપકારી છે.
શીતળ વાગો રંગ તપત બીજાવે ધર્મ રંગ.
એટલે ભરત બાપુ પધાર્યા છે, પ્રસાદ લેવાનો બાકી છે, એટલે મારે વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ.
ગુરુ મહારાજની જય.
પધારેલા હરિગુરુ સત સનાતન સનારામ બાપા.
હરિ ગુરુ સંતની જય. ધર્મની જય. બાપાની જય.